એ પપ્પાએ આજે બહુ સરસ કામ કર્યું.
આ કળી કળી કાળમાં આવી રીતે આ ક્યાં ભર ભવના એના બિચારા.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મસ્ત મજાની મીઠી મીઠી હવાર પડી ગઈ છે. સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ. અને પપ્પા જો અત્યારમાં ધૂપ કરે છે માતાજીને. અને ઘડિયાળમાં ટાઈમ થઈ ગયો છે 6:30. તો આજે મારે ભાઈને લઈને જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં, એટલે વહેલા ઉઠી ગયા છે અને હવે થોડીક વારમાં નીકળીએ છીએ અમરેલી. બાડી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં. ઠેલા બેલા તૈયાર થઈ ગયા અમારા?
હા, તૈયાર થઈ ગયા. હાલે સાવી અને 7:30, 6:30 થયા છે, ઘડિયાળ થોડી પાછળ છે.
ચાવી લઈને આવ્યા. એવું છે, તો વાહે રહી ગઈ છે.
હા. હા, ભલે શાંતિ તો ગાડી હાંકવાની.
હાવ શાંતિથી.
હા, ભલે. ખમા ખમા તમને, જય માતાજી, જય મોગલમાં.
હાલો હવે નીકળીએ. જય માતાજી. હાલો ભાઈ, હવે બેહવું નથી, નીકળીએ.
નીકળવું જ છે.
તો હવે નથી જવું?
ઘડીક રોકાઈ જાવ ને.
હવે નથી રોકાવું. હાલો સાના મને ઊભા થાવ.
હવે રોકાઈ જાવ નહીં ઘડીક.
હાલ ઊભો થા.
હાલ.
ભાઈ પણ ચમકે છે હો, ઉપર બ્લુ શર્ટ ને વ્હાઈટ પેન્ટ ને જમાનો છે.
ચમકવાની વાત જ નથી. ડબલ પહેરવા પડે છે ને, એસી હોય ને પછી ઠરી રહી છે એમ લાગે.
ત્યાં અંદર છે ને એસી ચાલુ છે, એટલે ભાઈ ડબલ કપડાં પહેર્યા છે, થોડીક ઠંડી લાગે ને એટલે. તો ચાલો મળીએ છીએ સીધા અમરેલી. તો ફાઇનલી સિવિલ હોસ્પિટલ આ ગયા હે. ઓહો ભાઈ, પાણી દેખો. અમારે અહીંથી સામે સુધી પૂગવાનું છે પાણીમાં. હવે ધીમે ધીમે ગાડી નાખીએ છીએ, બીજું હું. તો આ જુઓ ભાઈ, આપણી ગાડીની હાલત હાવ દેવાઈ ગઈ છે ગારામાં. હવે ભાઈને મૂકવા જાઉં છું અંદર ડાયાલિસિસમાં. ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું ગયો તો ગામમાં, અત્યારે જાઉં છું પાછો ભાઈ પાસે. તો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ટાઈમ થઈ ગયો છે 11:30 અને અત્યારે કંઈક વરસાદ રહી ગયો છે. આ બધું પાણી પાણી કરી દીધું. આમ જો, આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું. અને ભાઈ જો પાણી ખાપતા ખાપતા આવે છે બહાર.
પગ ધોઈને આવવું પડે એવું છે.
પગ ધોઈને આવવાનું. આ બહુ સારો વરસાદ આવી ગયો.
હા.
તો નીકળવું ને
હાલો.
હવે નીકળીએ છીએ સીધા ઘરે. તો અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે અને પપ્પાનો સુવિચાર લેવાનો બાકી છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે કે સમય અને સ્થિતિ એ ક્યારેય પણ બદલી શકે છે.
વાહ વાહ, સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલી શકે. માણસનો સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલી શકે છે. સમય બદલતાય વાર નથી લાગતી અને એની સ્થિતિ બદલતાય વાર નથી લાગતી. ક્યારેક રંકમાંથી રાજા ને ક્યારેક રાજામાંથી રંક પણ થઈ જાય છે. તો ટાઈમ થઈ ગયો છે 12:30 ને હવે બપોરા કરવા બેસી જાય. આજ બપોરામાં છે મેથી દાણાનું શાક, રોટલી અને દાળ ભાત. આપણી ગાડીને અહીંયા ફેરવી નાખી છે. પહેલાં સામે રાખતા, હવે અહીંયા રાખી છે. યુગરાજના હિસાબે ગાડી ફેરવી નાખી છે, કારણ કે એને વેન બહુ થાય છે કે મને ગાડી માથે બેહારો, એટલે પછી ફેરવી નાખી. ઇન્દુબેન, રસોડામાં શું કરો છો?
એ ચા બનાવું છું.
એટલે મેં ચા પી લીધો અને જ્યોતિદાન હાટું રાખ્યો ચા.
બરોબર. બરોબર.
અને આ પંખીને થોડીક રોટલી ને એવું ચોખા.
હા, બસ આ સારું. મમ્મી અત્યારે જો આ રોટલીનો ભૂકો કરે છે ચકલા હાટું.
અને લાલા, એક ગાય છે ને, એને હાવ નાનું એવું છે વાસરું, અને કોકે કાઢી મૂક્યું છે.
બરોબર. હા, એ મેં જોયું છે અને એને મેં એકવાર રોટલી દઈ આવ્યો હતો પણ કઈ ખાધી નહીં.
ને એ નથી કાંઈ ખાતી. અને ગાય હાવ આવી મરવા પડી છે અને આ કાંઈ ખાતું નથી. પછી તાર પપ્પાએ કોથળી દૂધની લઈ અને સુખા કાકાને કીધું કે તમે પકડી રાખો અને હું મોઢામાં રેડું, તે કોથળી દૂધની પાય.
એ પપ્પાએ આજે બહુ સરસ કામ કર્યું છે. એક વાછરડું છે અને એક ગાય છે, એટલે પપ્પાએ વાછડાને, વાછડો છે કે વાછડી છે એ નથી ખબર મને પાકી, પણ પપ્પાએ એને દૂધ પાયું, એ બહુ સારું કામ કર્યું પપ્પા.
આજથી લગભગ દસક દિવસ થયા. એક ગાય છે, એને ત્રણ આંચળ છે અને બહુ પૌષ્ટિક નો ખોરાક મળતું હોય અને વાછરડું બિચારું હાવ નાનું હોય એટલે બીજું કાંઈ ખાઈ ન શકતું હોય. બીજું કાંઈ ખાઈ ન શકતું હોય ને એટલે પછી એને મને એમ થયું કે આને કેવી રીતે પાવું, એટલે એક અમારા ભાઈનો સહકાર મેળવી કે તમે આ વાછડાને પકડી લ્યો ને, એટલે વાછડાને પકડી રાખ્યો અને મોઢું ખોલી અને કોથળી હતી ને દૂધને તૈયાર પેકિંગ આવે છે ને, એ આમ અંદર આમ શેડ મારી મારીને એને પાયું. કારણ કે એની માં તો એને પૂરતું પોષણ આપી શકે એની માની પોઝિશન જ નથી.
બસ એ બહુ સારું કામ કર્યું.
એટલે આપણને દયા આવે કે કોણે તરસડી દીધું છે આવું, આ કળી કળી કાળમાં આવી રીતે આ ક્યાં પ્રભવના એના બિચારાના વાસુના પાપ છે કે આ એનો અવતાર થયો એમ.
હું તો જો કે અમરેલી ગયો હતો, પણ પપ્પાએ આજે કામ કર્યું ને, નકર ખરેખર મારે વિડીયો ઉતારી અને તમને બતાવવું હતું, પણ અમરેલી ગયો હતો એટલે મેં કાંઈ શૂટિંગ કે એવું કાંઈ નથી કરેલું.
આવીને તો ઊભી રહીને
ભાઈ ગાડીઓ જોવે છે અત્યારે.
અમે સાંજે કાલે બહાર ગયા હતા ને, પછી એક ગાડી આવીને તો ભાઈ હું શોધ કરી ઊભી રાખીને એટલે એણે કીધું હાલો વી આવો બેસી જાઓ. પછી થોડીક વાર થઈને તો કે ઊભા રહી, હું તમારે જેવું બાવને તેડતો આવું એમ કીધું બાવને.
હે
હા, આમ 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 એમ હાંકતો હતો.
અત્યારે ભાઈ પવન બહુ ઉપડ્યો છે. અમરેલીથી આવતા હતા ને તો એટલો હામો પવન હતો, એટલે ગાડી હાંકવામાં થોડીક તકલીફ પડી હતી. અને અત્યારે આપણા બગીચાની વાત કરીએ તો શેવડી મોટી મોટી થઈ ગઈ છે અને આ પાછળ છે એ મેથી દાણા અને સોયાબીન ને એ તમને વાત કરી હતી વાવેલું છે, એ થોડુંક ઉગી ગયું છે.
આ ઝાડ હેનું છે ખબર છે? આ ઝાડ,
આ એમ કહે છે પથરીનું ઝાડવું છે, હવે ખબર નથી પથરીમાં આ ઉપયોગમાં લેવાતું હોય કે નહીં.
હા, આ પથરીમાં બહુ સારું, જરા ખાટા મીઠું હોય આ પણ.
ખાટા મીઠું હોય વાત સાચી, પણ હવે આપણે એમને અખતરા ન કરાય.
હા, એમ કે છે પથરીમાં આ ખાય ને રોજ એટલે પથરી ગળી જાય.
ખબર નહીં આ હેનું છે, પથરીમાં કેમ છે કે આ ખાય તો અને પથરી મટી જાય. બાકી તો અહીંયા પપૈયા ઉલળી ગયા છે, ખાલી બે વધ્યા છે, બાકી બધા ખવાઈ ગયા. જ્યોતિદાનજી આવી ગયા છે ભાઈ.
કાલ કેટલા હેરાન થયા હતા ખબર છે ને? કાલનો વિડીયો અપલોડ થઈ ગયો.
કાલનો વિડીયો તો મેં અમરેલી જઈને અપલોડ કર્યો. કાલ કાંઈ હેરાન થયા છે ભાઈ, વાત જવા દ્યો. હું અગાસી ઉપર 4 કલાક સુધી બેઠો તોય વિડીયો અપલોડ ન થયો. પછી અમરેલી ગયો, ત્યાંથી વિડીયો અપલોડ કર્યો, કારણ કે નેટવર્કનો એટલો બધો ઇસ્યુ છે અને જીઓનું 5G ખાલી કહેવાનું જ છે, પણ આવતું નથી એટલું બધું નેટવર્ક. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.